કીરો ઘરે નાખે કોઈ દિવસ સર રાજા?
શૂટમાં નાખવી પડે. ધંધો થઈ ગયો બધા એ તો એક જાતનો.
હેલો મિત્રો, તો આજે આપણી ટેલિફિલ્મનું એક shooting છે. અમારા કે કે અને એમના મિત્ર સ્ટુડિયો અત્યારે વાવ પહોંચી ગયા છે અને ડીસાની અંદર અમારું ટેલિફિલ્મ શૂટ કરવાનું છે. રક્ષાબંધનને લઈને એક સ્ટોરી બનાવી છે. ત્યાં અમારા ખાસ મિત્ર missthakrani પણ આવવાના છે અને એમનો પણ બેનનો રોલ છે, મારો ભાઈનો રોલ છે અને અમારા કેમેરામેન છે ને નવું સ્ટાર્ટઅપ કરીએ છીએ, નવી ચેનલ બનાવી, તો સપોર્ટ કરતા રહેજો અને બ્લોગમાં બન્યા રહેજો. આગળ આખું shooting બતાવીશ તમને. તો રખડતા પકડતા વરસાદમાં હેરાન થતા થતા ડીસા પહોંચી ગયા છે અને હવે જઈએ છે લોકેશન ઉપર, તો ત્યાં જઈને shooting કરીએ સ્ટાર્ટ. આ છે અમારા પાલનપુરનો નજારો. ઘણા લોકો એવું કહેતા હોય છે કે પાલનપુરમાં જોવા જેવા લોકેશનો નથી હોતા, પણ ગજબ છે હો. આવજો ક્યારેક, અમે તો જઈએ છીએ shooting કરવા, પણ તમે આવજો ક્યારેક. હેલો મિત્રો, તો કિરુ ઠાકોર missthakrani તેમની આઈડી છે ને, એમને એક્ટિંગ કરવા આજે આવ્યા છે. ભાઈ બહેનની આપણી સ્ટોરી છે રક્ષાબંધન વિશેની. તો શું કહેવા માંગો?
કઈ નહીં, બસ હવે તમારે જે સ્ટોરી તમે બનાવી રહ્યા છો એમ બહુ આગળ વધે અને આવી જ ને આવી રીતે અમને બોલાવતા રહો એમ.
આવી રીત નહીં, સારી રીતે.
આવી રીતે સારી રીતે અમને બોલાવતા રહો.
તો તમારી દુઆ લાગે અમને કે કંઈક મહેનત કરીએ. પહેલી વાર છે શરૂઆત કરે ને તમે બી સપોર્ટ કર્યો એ બદલ દિલથી આભાર. અમારા કેવા માત્રથી, ખાલી કોલ માત્રથી તમે દૂર સુધી આવ્યા છો. કંઈ કહેવાનું છે તમારે ભરતલાલ?
ના, બસ આપણો કોઈ કહેવું નહીં, તમે આગળ વધો ખાલી, બીજું કોઈ નહીં.
હેલો મિત્રો, તો shooting ચાલુ થઈ ગયું છે અને કીરુ મોમેન્ટ આપે છે અને અમારા કે કે shooting ચાલુ કરી દીધું છે. આ બાજુ અમારે સાહેબનું થોડોક ફોટોશૂટ ચાલુ છે. કીરુ મોમેન્ટ આવે છે અને આ અમારા ડીસામાં અહીં ગામ છે અને ત્યાં અમારું shooting ચાલુ છે આ ઘરમાં. તો shooting ચાલુ છે. જો કીરુ આવે છે અહીં ભેંસાને સાર નાખ. કીરુ ઘરે નાખે કોઈ દિવસ સાર રાજા?
શૂટમાં નાખવી પડે. ધંધો થઈ ગયો બધા એ તો એક જાતનો.
જો shooting એટલું બધું સહેલું નથી હોતું, થોડુંક અઘરું પડે છે. ઘણા લોકો પાસે આવું છે. અમારે કે કે જો મહેનત ચાલુ છે ફૂલ. અને આ નાની પાડીને તો કંઈ નાખ્યું નહીં. પોટલા લઈ લે કીરું.
હેલો મિત્રો, તો આમની ઘરે અમારું shooting છે. ઘાયલ સિંગર પરબત ઠાકોર, એમના ઘરનો અમે યુઝ કર્યો છે shooting માટે, અમને સપોર્ટ કર્યો છે. અને આ બધું એમનું જ ઘર છે ને આપણે જે shooting ચાલુ છે ને એ બી છે, તો એમનો પણ દિલથી આભાર. કંઈક અમારા વ્લોગમાં બોલશો?
ને દરેક મિત્રો સપોર્ટ કરજો અમને. જો મૂવી જે ફિલ્મ આવે છે, શોર્ટ ફિલ્મ શોર્ટ ફિલ્મ છે ને, શોર્ટ ફિલ્મ આવે છે, હા, તો સપોર્ટ કરજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
હા, શોર્ટ ફિલ્મ રક્ષાબંધનને વિશેષ.
Thank you.
Thank you so much, દિલથી આભાર. હીરો યાર, કેટલી વાર છે? ટિફિન બનાવી કે નહીં?
એ એ હા આવી હવે.
હીરો યાર, કેટલી વાર છે? ટિફિન બનાવ્યું કે નહીં?
એ હા આવી હવે.
બસ. તો રક્ષાબંધનને લઈને આપણે ભાઈ બહેનની સ્ટોરી એક અમે આજ શૂટ કરી છે. તો કિરુ ઠાકોર છે, કેવું રહ્યું shooting માં આજે?
મજા આવી.
હા,
સારું છે કે વરસાદ નહીં આવ્યો તો, નકર વરસાદ ચાલુ ને ચાલુ હતો હોય તો.
ના એ તો સારું કર્યું, પણ એક તો આજે મોડા બી એટલા આવ્યા છીએ અને ઉપરથી વરસાદ બી નહીં આવ્યો, એટલે માતાજીની મહેરબાનીથી પાંચ છ વાગ્યા સુધી shooting કમ્પ્લીટ થઈ ગયું છે. થોડા ઘણા સીનમાં થોડા થોડા શૂટ કરવા પડ્યા છે, તો માતાજીની કૃપાથી થઈ ગયું છે.
ચલો યાર, સક્સેસ થઈ ગયું. ચલો.
અને કેવું રહ્યું છે આમ તમને શું લાગે કિરુ?
ચાલશે, સ્ટોરી બૂમ પડાવશે યુટ્યુબમાં તો.
એમ ને? તો બસ અમારા કેમેરામેન પણ છે અને સાહેબે પણ બહુ સપોર્ટ કર્યો છે અમને. આમ તો બેંકના સાહેબ છે પણ અમારા ભેગા આવી ગયા હતા ફોટોશૂટ કરવા અને અમે એક્ટર બનાવી દીધા છે.
ચમ કે એને વિજય માલ્યા પણ એને
અને આ છે રક્ષાબંધનનો લાસ્ટ સીન છે, જેની અંદર રાખડી બાંધવાની છે. કેમેરામેન કે કે શું કહેવા માંગો છો? ચેમ ચેમ રિવાજ એમ ને ચાલશે ને સ્ટોરી?
મજા આવી. હવ એકદમ.
આપણે પણ સ્ટોરીનું નામ શું હાલ છે, તમને કઈ અંદાજ છે?
ઘરે જઈને વિચારો.
સ્ટોરી ઘરે જઈને કહું,
શું તો ભરત, તમારું શું કેવું છે?
હું ઘરે જઈને કહું
તમારે ઘરે જઈને કહેવાનું, પણ ભાઈ બેનની સ્ટોરી છે એ ફાઇનલ છે.
બસ મોડા. હા, તો ભાઈ બેન કહો સ્ટોરી નામ સ્ટોરી.
ચલો મળીએ પાછા.
લાડક લાડકવાઈ બેન રાખો તો ચાલશે, મોટી બેન રાખો તો ચાલશે.
લાડકવાઈ બેન એવું કંઈક રાખશું અને હજી તો આગળ વ્લોગમાં જોતા રહેજો ક્યાં ક્યાં જઈએ છીએ, શું શું કરીએ છીએ.
અને તમારે જોવું હોય મોડા તો પછી હું મોડા ફોન કરીને તમને કહું છું કે શું નામ રાખવું છે, તકડી બનાવી રહેજો.
તો અમારું shooting એ પૂરું થઈ ગયું છે અને આ બાજુ વરસાદ ચડ્યો છે, ઘરે ના જવા દેવો, પણ માતાજીની દયાથી shooting પૂરું થઈ ગયું છે બધાનું. અને આ બાજુ જુઓ કે કે માતાજીની કૃપા થઈ તો ખરી હો.
હા હો.
હા, કારણ કે આજે આવા વરસાદમાં આપણું shooting પતી ગયું. સાહેબ thank you so much, દિલથી આભાર, ખૂબ સપોર્ટ કર્યો છે અને અમારા માટે આખો દિવસ બગાડ્યો છે. અને અમારા કેમેરામેન છે વાવથી, એમનો પણ દિલથી આભાર. Kiru thank you so much, ખૂબ સપોર્ટ કર્યો છે અમને અને માતાજીની કૃપાથી કંઈક મહેનત કરીએ. અને સાથે ભરતભાઈ thank you, દિલથી આભાર, thank you so much. અને ખૂબ ખૂબ આભાર આ આ ફેમિલીનો, જેણે આખો દિવસ અમને અહીં શૂટ કરવા દીધું છે અને આખું મકાન યુઝ કર્યું છે. એ લોકો બહાર ગયા પણ ચા પાણી એ કરાય ને બધી મહેનત કરી છે અમારા માટે. અને આ બાજુ છોકરાઓનો પણ દિલથી આભાર, thank you so much.
એમને ટાઈમ સર ટાઈમ સર એ લોકોએ હે ને કોઈ દિવસ વચ્ચે બોલ્યા જ નથી. દિલથી આભાર, thank you, thank you so much. જય માતાજી.
જય માતાજી.
તો થાક્યા પાક્યા આવી ગયા છે ડીસા પાછા. shooting બુટિંગ પતી ગયું છે ને અમારા સાહેબ હજી અમારી સાથે જ છે હો. અને અહીં પી લીધી ચા અને આ મંડ્યો છે. તો હવે સીધા ઘરે જઈએ, લગભગ નવ વાગી જાય છે. shooting માં આખો દાડો થાક્યા છે અને એડિટિંગ બેડિટિંગ ઘરે જઈને બધી વાત. આજ તો વિડીયો બને એમ નહીં. જય માતાજી.